જાફરાબાદ શહેરમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા વોકલ ફોર લોકલ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જાફરાબાદ શહેરમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન અનુસાર વોકલ ફોર લોકલ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ તેમનો પરિવાર તથા અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ સાથે ભાજપના કાર્યકરો દ્વારા નાના મોટા શહેરના વેપારીઓના દુકાન તેમજ સ્ટોલ પર જઈ વસ્તુ ખરીદી કરી હતી. જાફરાબાદ શહેરના નાના નાના મોટા વેપારીઓમાં હર્ષની લાગણી પણ પ્રસરી હતી અને ખુશીનો માહોલ છવાયો હતો. સાથોસાથ હીરાભાઈ સોલંકી દ્વારા દરેક વેપારીઓને દિવાળીની હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જાફરાબાદ શહેરમાં પ્રથમ વખત જ આવો કાર્યક્રમ થતા દરેક વેપારીઓ દ્વારા હીરાભાઈ સોલંકીનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જાફરાબાદ શહેરમાં દિવાળીના પર્વે વોકલ ફોર લોકલ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે પ્રમાણે ઇન્ડિયન મેડ આપણી વસ્તુઓ આપણે આપણા વિસ્તારના દરેક નાગરિકોને એક સૂચના પ્રમાણે અને દરેક શહેરમાં આપણે આપણાપણું લાગે અને આપણી વસ્તુઓ આપણા લોકો ખરીદે, નાના નાના વેપારીઓને પ્રોત્સાહન આપવા માટે અને એમને પણ એક નવી ઉર્જા મળે, એના કારણસર આજે વોકલ ફોર લોકલ ખરીદી માટે અમે જ્યારે પરિવાર સાથે, પાર્ટીના કાર્યકર્તાઓ સાથે, વેપારીઓ સાથે, દરેક સાથે મળીને વેપારીઓને દિવાળીની શુભકામના પણ સાથે સાથે આપવા માટે અમે જ્યારે નીકળ્યા છે ત્યારે એક રાજીપો વ્યક્ત કરું છું. અને લોકલ ફોર વોકલના કારણે આપણી વસ્તુઓ મેડ ઇન ઇન્ડિયા, ભારતમાં બનેલી વસ્તુઓની ખરીદી જ્યારે અમે કરી હોય ત્યારે અમે પણ ખૂબ આ બાબતે રાજી થયા છે ને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન પ્રમાણે પાર્ટીના કાર્યકર્તા તરીકે પણ અમારી જવાબદારી બને છે, ત્યારે દરેક ગ્રામજનોનો, દરેક સમાજના વડીલોનો અને પાર્ટીના અમારા કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.